કરું છું. બધા મિત્રોને જય માતાજી. તો આજે ફરી તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો પહેલાં સૌ પ્રથમ gujrati 1 vlogમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો અમે કાંઈક ભાઈબંધ દોસ્તરો ભેગા થયા છીએ અને પ્રોગ્રામ એટલે કે tikhari બનાવવાની છે. તો અમારે જો વિગતવાર આ વસ્તુ પડી છે, હિતેશભાઈ પર કેમેરો કરો, તિખારીમાં આપણે શું શું વસ્તુ જોવે છે. તો આ છે આપણે દહીં, આ દહીં જ છે પણ આ બીજી છે, કઈ છે? આ છે તેલ, આ અમારે ટમેટા લાલ લાલ ગુમ એકદમ, આ વઘારની પડી, આમાં શું છે?
જીરું.
હળદર, હળદર લાગે,
કાજુ છે એમ. જીરું છે.
આ છે આપણે ગોળામાં, આ લાલ લાલ મરચું એકદમ, આ ડુંગળી, આ છે ધાણા જીરું, આ વઘાર માટેના બધા મસાલા જો, આ છે વઘાણી, આ છે આખું જીરું. હવે કઈ બાકી છે?
આખું જીરું નાખવાનું છે એમાં જૂના.
આ ખાંડેલું જીરું. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હજી tikhari બનાવવાની છે, એટલે કઈ રીતે આપણે tikhari બને છે વિગતવાર વિડીયોમાં જોવા મળશે. આ અમારા રાજુભાઈ જો એકદમ ડુંગળી ખમણે છે, આ બાજુ અમારા ભાવેશભાઈ કટરમાં ટમેટા ખમણે છે.
ટમેટા સોલે. આમ આમ સોલે છે.
તો વિડીયોને ક્યાંય પણ છોડીને જશો ને મિત્રો, આખો વિડીયો જોઈજો અને તમને મજા આવશે. અને વાડીએ પ્રોગ્રામ કરીએ છીએ એને ફૂલ મજા આવશે.
ખાસી ટુકડી.
તારી મોં મળતો ન નાખતા. તલ. તલ એક આપી દે.
તો સૌ પ્રથમ પહેલા આપણે tikhari બનાવવા માટે આ છે આપણે જીરું આખું,
માથે મંદિર.
આ છે વઘાણી,
ઓલો લીમડા વગર નહીં.
આ આપણે તલ, આમાં પીન છે,
ના ભાઈ, મેં તોડેલું છે એલા એ.
કાઢ દે, કાઢ દે, હરખું કાઢ દે, પીનું પીનું.
નાખી દઉં.
આ છે મીઠો લીમડો, આ વઘારની તમાલપત્ર અને મરચું અને હુક્કા શું કહેવાય આને?
સૂકા મેવા.
હા, હુક્કા મેવા.
કેમ? ખુશબુદાર વાય છે ઈ.
આ કાંક લાગે છે મને.
હવે છે તો
ઓલા પણ નીચે નીચે નાખી ભડકાઈ ગઈ.
આમાં આપણે છે લસણ, મરચું અને આદુ, ત્રણ વસ્તુ મિક્સ કરેલું છે.
આવજો.
આ આપણે છે દિવ્યા મસાલો.
તો હા, તો લાવો
આ બધા લાવ્યો છે, બધા મસાલો.
તો એ પાછો બહુ ન લોકો ને ગુંજવાઈ જાય.
ના ભાઈ,
રહી જાઓ.
જોઈએ.
આ હળદર છે. આપણે ડુંગળી નાખી છે. આપણે
મને ખબર છે તો વાત
એ અમારે અહીંયા જ વાળા છે, એ ખોડિયાર અમારી છે.
એટલે ટમેટાનું બોલ્યો ને.
આ શું છે? તમારે થાપો એક, અમારે એક જ છે.
શું થાપો? કોના કોઈ અમારા કોઈ હાલે.
અરે કેમ આ વિડીયો ચાલુ છે?
આ મિત્રો છે આપણે કાજુ, ટમેટા, ડુંગળી, લસણનો વઘાર કરીને માથે આપણે નાખીએ છીએ કાજુ. કાજુ નાખવાનું કારણ એ છે કે તેલ હરવાય તળાઈ જાય અને એકદમ સોફ્ટ રહીને ખાવાની મજા આવે.
હવે ગોળ બોલ લેતો.
બધું ના છે.
ના ભાઈ, હું બહાર છું અત્યારે. આ છે દહીં પત.
હમ.
કાલ નહીં નહીં નહીં, બહાર જવાનું કંઈક.
આ ઘટ્યું એટલે
ઘણું હતા છે.
એ તો થાય જ નહીં તારે.
એક તો મોટો ખોરાક બોલો.
આપણે કેદુનું બની.
આનું બિલ પણ મિલિયન ઉપર વહી ગયો. હિતેશ પ્રજાપતિ.
એટલે નાખી દો.
સલાડ મળ્યો.
બરોબર ભાઈ.
ઓલો કચરો મસોલા થેલીમાં ભરી લઈ ગયો.
નાખો ને.
નાખ નાખ.
ઊંધું ઊંધું વાગે એમ લગે કે હાવ હેઠે કરી નાખજે અંદર.
આ અંદર કઈ નહીં.
હેઠે કરી નાખ અંદર તું. હેઠું રાખ.
બગડેલું ઉતારી
હાલે.
લેતો એ તો ખોલતો. પોદા ક્યાં ઓ ભાઈ, ચાટા ઉગી છે
એટલે તને હેઠે એટલે તો હેઠે નાખી નાખજે એમ.
ને.
પોદા છે હોય એમ તો જો.
એક નંબર છે. હું
હે,
જો મસ્ત આ ઓલું કોથળી નાખ્યું એમાં ફોદા હતા, ઓલામાં કઈ નતા.
તેલ થોડુંક વધી ગયું.
આમાં થોડુંક રાખવું જ પડે તને, કોને ખાવ ઓલું લાગે.
પાણી જેવું થાય.
સળિયા તો તેલ થોડુંક હોય ને મજા આવે.
મેં કે इसमें ખોપ છે ને.
તો આપણે tikhari બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ. આ છે આપણે ધાણા જીરું.
હાલે તું.
આ છે ધાણા જીરું,
ધાણા જીરું
લીલા ધાણા, કોથમરી. મોટા
બોલે ચાલુ કર્યું. ચાલો મિત્રો, tikhari બની થઈ ગઈ છે ચાર. હવે અમારે પાપડ શેકવાના છે અને અમારે જે વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે જે અમારે ભેગા બેસીને નિરાંતે કેવો ટેસ્ટ આવે છે એ કરવાનો છે. તો વિડીયોનો અહીંયા ઠેઠ સુધી નિહાળજો અને વિડીયોમાં બન્યા રહીજો.
tikhari થઈ ગઈ છે કમ્પ્લીટ.
tikhari થઈ ગઈ છે કમ્પ્લીટ.
હાલો તું છે એવડે.
તો આપણે શેકવી છે એવી પાપડિયા. જો કેવા શેકાય છે. હું નાખવા મળું એસીમ બાય કાઢવા મળે બાય. આ લઈ લો, શેકાઈ ગયું.
હાલો, આ શેકાઈ ગયું.
હાલ મૂક.
મેક્યું. હાલો,
કેમ પણ શેકાય.
ઓલું તો બે બોર્ડર હોય.
પાપડિયા તો ખાવા બેસી જાવ.
ના ના, દરબાર પર.
પાપડિયા હું આયા બે કોઈ નહીં બેઠું તો અહીંયા ન્યા બે ને એ તો બેસ.
નહીં, એ તો બે છે એમ કઈ.
આમ તમે બે ભાઈ વારા વયા જાઓ તો આવી.
ના, આ કાંહલી કોની છે?
હોય.
એ સ્પેશિયલ ટ્યુશન.